ગુરુમાએ બાપુ વાણી કરી છે. હાચા સંતોની માથે ભક્તિ કેરા ફળ, હાચા છે ખોટા છે નક્કી કેમ કરવું? ડેકોરેશન તો અત્યારે કઈ માપ વગરના કરીને નીકળે, શું સમજવું?
કઈ નથી, કઈ નથી,
સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ, નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ.
કઈ નથી.
અરે બાપુ, મહાપુરુષોએ શું શબ્દો મૂક્યા છે રામ. આનું જો મંથન કરો ને તો જ બાપુ આનો હવાદ આવે, બાકી એમના હવાદ આવે એવું નથી. શું શું અટકાણું? આ મારે આ જ તકલીફ છે. ભજનમાં બેઠા હોય તો લાઈટ વહી ગઈ હોય તો ખબર ન હોય. મહાપુરુષો તમને ને મને સાથ ખૂબ કરી છે કે તમને ને મને જો માણાનો અવતાર મળ્યો, 84 લાખ યોની છે એવું કે છે મહાપુરુષો. 84 લાખ યોની એટલે 84 લાખ જીવ છે. એમાં પૈસા હાટું માયા હાટું મથોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ જીવ બાપુ પૈસા હાટું મથોડા ભરતો જ નથી. અને કોઈ જીવ આ દુનિયામાં બાપુ કીડીથી માંડીને હાથી સુધી કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાના ઓજરા ભરાતા હોય તો મને કયો. અને કેવડી માણાને પૈસાની ભૂખ ઉઘડી જઈ તો તમે જુઓ, બળદિયાને કાંધે જો હારા મૂકે, નાકમાં નાથું નાખે, જમીન ખેડાવીને પૈસા ઊભા કરે. હાંડિયા પાયા માલ ઢળડાવીને બિચારાને ત્રણ વાંક છે તો એવા કાંઠા બનાવીને ઢળડાવીને બાપુ પૈસા ઊભા કરે. ઘોડાના લગ્નમાં લઈ જઈને ડિસ્કા કરાવીને એમાં પૈસા ઊભા કરે. અરે ભૂખ તો જો ઉઘડી માણસ. અરે એની ક્યાં વાત કરો, એક ગાયુના ને ભેહુના બાપુ બસડાને એનું દૂધ એને ધાવવા ન દે અને બાપુ આમ મૂકે અને આમ પહારો મૂકે ને ત્યાં ખેંચી લે, પછી ઈ ખેંચી લે, એમાંથી પૈસા ઊભા કરે. હું તો એમ કહું છું કે આ જો પાડાને ને વાછડાને ધરીને ધવરાવ્યા હોત ને તો આ મકાનની થાંભલીઓ હોનાની હોત મારા રામ. અને દૂધ જ્યાં સુધી ખેંચાય ને ત્યાં સુધી ખેંચી લેવાનું, પછી એને કાપીને પાછા પૈસા ઊભા કરે. બોલો, અરે જોવો તો ખરા માણસને પૈસાની ભૂખ ઉઘડી જઈ. પાછા વાતો બધા કરે ક્યાં હારે લઈ જાઉં, એટલે પૈસા તો હસનો મેલ છે, લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને, પૈસા હસનો મેલ હોય તો. વાતો થાય છે મારા રામ. જીવનમાં માણાનો અવતાર બાબુ એક જ એવો છે કે આમાં તમે હરિસ્મરણ કરી શકો, આમાં ભજન કરી શકો. બાબુ આ ઢોરાન કૂતરાન કાગડાન કોઈ બાબુ ભજન ન કરી શકે. 84 લાખ યોનીમાં બાબુ માણસનો એક જ અવતાર એવો છે કે આમાં તમે કંઈક કરી શકો. અને આવા કોઈ સમર્થ સદગુરુનો સથવારો થઈ જાય અને જો તમને બાપુ કેડી મળી જાય, આંગળી પકડનારો કોઈક મળી જાય તો જિંદગીમાં બાપુ કામ થઈ જાય.
ઘણા એમ કે આમને બધાને શું માગી ખાવું એને શું, એટલે આ પગે લાગે છે તે ચાર ઘણા દાવડા અમને ગાળ્યું દે છે, ક્યાં કોઈને ખબર છે? સંતો છે ને બાપુ, સંતો આ દુનિયામાં ન હોત તો તમે હું જાત ક્યાં? સાધુ નહીં બાપુ, એક સાધુ છે ને, હું મારી પોતાની વાત કરું છું કે બધા જાણીતા છે, મને તો બધા સાંભળેલો છે, પણ મને જો માણા બનાવ્યો હોય તો સાધુ એ બનાવ્યો છે. સાધુનો ઉપકાર જિંદગીમાં કોઈ દી ભૂલી ન શકું ના. અને હું તો કાયમ માટે કહું છું કે રામ ટેકરીએ બાપુ મને માર્ગ દેખાડ્યો છે. બાપુની મારે ઓળખાણ નહોતી, રામ ટેકરી ક્યાં એ મને ખબર નહોતી, માર કૂટને મસાલા કરતો હતો. મારી આખી ડાયરીને મારી આખી ડિટેલ બાપુ જાણે છે. હું બાપુ કઈ ભગવાન છે અને બાપુએ મને ઉદ્ધાર કરી દીધો એવી મારી કોઈ વાત નથી, પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે મને આ દુનિયામાં જો 5-25 જણા જો સાંભળતા હોય અને મને કોઈક બોલાવતા હોય, મારા કોઈક નંબર લઈ જતા હોય, આ અમારા મિત્ર સર્કલ બધા આ નગરાથી બધા આવ્યા, એ કે અમારે લાઈવ વિડીયો કરવો છે. હવે આ પ્રતાપ કોનો? મારે ના આ નગરાવાળાને શેની ઓળખાણ? કોઈ બાપુ કાંઈ છે જ નહીં. પણ એ પ્રતાપ બાપુ સંતોનો છે. આ જગતમાં સાચી વસ્તુ છે ને, સાચી વસ્તુમાં બાપુ માર તો ખાવો જ પડશે, કારણ કે અત્યારે ખોટો સમય છે, ખોટો ખોરાક, ખોટી હવા, ખોટા વિચાર, ખોટી ભાષા, ખોટી રીતે કમાવાના, એટલે આમાં ખોટું જ હાલે. હાસું કરવામાં ભી તો પડવાની. તેમ ચોખ્ખું ઘી લઈને બજારમાં રેડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, ખપે મને કહેજો. અને દારૂ બાવળિયા વેચ્યો જો ન ખપી જાય મને કહેજો. કોઈ ઉકાળો કરે, દારૂ વેચતો હોય ઉકાળો કરે, સાનો માનો આમ બાવળિયામાં આમ કાંટામાં કોઈને ખબર ન પડે ને અહીંયા દારૂ પાડતો હોય ને પીતા હોય ને અહીંયા કેડો પાડી દે, ગાંડી પાસે મળતો જ હોય અને મળે. ખોટું જ હાલે છે, એટલે શું કરવું?
અરે અહીંયા આવો.
કહેવાનો મારો મિનિંગ એ છે કે સત્યનો વિજય હોય, ભી પડે.